તમે જોડાઈ રહો.
આપણે કઈ બોલવાનું થતું નથી.
શું કરવા તો લાગે ઈ કે ને ભાઈ, આને આ યોગેશ છે ઈ આમ શાંત છે પણ એટલો જ અંદરથી મીંઢળો છે પાછો.
ના ના.
ઓસમ ઓસમ ઓસમ.
જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે ફરીથી તમારું સ્વાગત છે મારા વ્લોગની અંદર. તમે ખૂબ જ મજામાં હશો. તો હવે તમને થતું હશે કે બેડરૂમ અંદર કેમ આ લોકો વ્લોગ બનાવશે, પણ આજે મારા મિત્રો ફેમિલી જોડે આવી રહ્યા છે મારી ઘરે, એટલે અમે પ્રોગ્રામનું આયોજન કર્યું છે. એટલે થોડોક બ્લોગ લાંબો હશે. એકબીજાનો અમે રાસ પણ ખોલીશું. અમે પંદર વર્ષ જૂના મિત્રો છીએ અને એકબીજાને કોમેન્ટ પણ મારશું. એટલે પહેલાં આપણે એના બાળકો જોડે વાત કરી, ત્યાં સુધી તમે જોડાઈ રહો. જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ.
તો મિત્રો, આ છે મારા મિત્રના બાળકો. આ છે રાજેશભાઈ લાડુભાઈના દીકરા દીકરી અને આ છે યોગેશભાઈ ના દીકરા દીકરી અને આ મારો દીકરો છે ભવ્યાંગ, ને પેલો નાનો ખોળામાં બેઠો જયમીનભાઈ ના, એનું નામ છે ઋષિકેશ. તો આજે આપણે હેનો પ્રોગ્રામ છે?
ભજીયાનો.
ભજીયાનો. ઠીક. તો હેના ભજીયા બનાવવાના છે?
મેથીના અને
ચીપ. ઠીક. તમને વધારે શું ભાવે?
ચીપ.
આ બધાને આ બધાને ચિપ્સ વધારે ભાવે. તો બધાને નવરાના રામ રામ કહી ગયો પેલા.
નવા વર્ષના રામ.
ઠીક. તો મિત્રો, આ બાળકો બધા બહુ ભણવા હોશિયાર છે અને એને આમાંય તે સારા માર્ક તો આવે ને ટકા આવે છે, પણ હવે આપણે ટકાને બહુ માધ્યમ નથી આપતા, પણ હોશિયાર બહુ છે ને કોઠા હોય વાળા છે. સવાલ ને બધા કોઠા હોય વાળા.
હા.
ઠીક. તો હવે આપણે નથી તું તું હોશિયાર નથી?
હું નથી. હું નથી.
હા, તો હોશિયાર ભાઈ યાર, આ કેમ આમ કે તું હોશિયાર છે?
મીઠા.
ઠીક. તો આપણે ભજીયાનો પ્રોગ્રામ કરવાનો છે અને આ બાળકો હારે વાતચીત કરી. આપણે આગળ ભજીયાની, ભજીયા તો મારે જ બનાવવાના થાય, કારણ કે ઓલા મારા ત્રણ મિત્રો છે એ બહાર બધી ખરીદી કરવા ગયા છે, ત્યાં એક તો નાનો એવો શોટ લઈ લઈ. તો બધાને કહી દો, આપણી ચેનલને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
દેશ કા સિપાહી બોલો મેરે સંગ જય હિન્દ જય હિન્દ.
મિત્રો, મેં તમને હમણાં વાત કરી હતી કે આપણે ઓલા બાળકોને જોયા હતા, હવે એના બધા પિતાશ્રીઓ છે ને આ મારા પપ્પા છે. તો રાજુભાઈને જ આપણે પૂછી કે ભાઈ, આજે આપણે ભજીયાનો પ્રોગ્રામ રાખ્યો, તમારો શું કેવું છે આ બાબતે?
આજે તો અમે તમારે ઘરે આવ્યા છીએ ને અમને જાણવા મળ્યું છે કે યોગેશભાઈ તમારી બાજુમાં રહે છે, એમ કહે છે કે ભાવેશભાઈ બહુ સારા એવા ભજીયા બનાવે છે, તો ભજીયાનો આનંદ લેવાનો છે અમારે. અને ભજીયા ખાઈને પછી અમે તમને રિપ્લાય આપશું કે તમારા ભજીયા ખરેખર કેવા છે અને વ્લોગમાં બધા લોકો જે વ્લોગ જોતા હોય એ લોકોને પણ ખ્યાલ આવે, અમે રિપ્લાય આપશું એટલે કે ભાઈ ભાવેશભાઈ કેવા કારીગર છે ભજીયાના. અને અમે તો એવી ઈચ્છા રાખીએ છીએ કે તમે વ્લોગ બનાવો છો, સાથે સાથે એક ભજીયાની પણ શોપ ખોલો.
ના ના ભાઈ, મારે ભજીયાની તો શોપ નથી ખોલી, પણ હવે જેવા તેવા આવડે છે, નાના નાના ભજીયા બનાવી નાખી. અમિતભાઈ તમારે?
ના ના, ખરેખર ભજીયા તો બહુ સારા જ બનાવે છે, આપણે ખાધા છે, એમાં ના પડાય નહીં.
તમારા પપ્પાને જ પૂછી લો કેવા બને ભજીયા.
ભજીયા બને.
તમે તમે જેટલા વખાણ કર્યા ને એટલું બધું કઈ કરવાની જરૂર નહોતી તમારે.
યોગેશભાઈ તમે?
ટૂંકમાં તમારું કેવું એવું છે કે મેં વધારે પડતા વખાણ કરી નાખ્યા છે.
તમે તમે એમ કીધું ને કે અમે આવ્યા છે ને અમને ખબર પડી છે યોગેશભાઈ બાજુમાં રહેશે ને, એ બધું તમારું ખોટું છે પાછું.
અમને તમે અમને તમારા અમને તમારા માધ્યમથી જાણવા મળ્યું છે કે ભાવેશભાઈ ભજીયા હારા બનાવે છે.
તમને ખબર જ હતી કે યોગેશભાઈ જ રહેશે. જે આપણે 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 જે રાજકારણ રહોડામાં ઘરી ગયું છે એ વાત સાચી છે, પણ આયા નથી લાવવાનું.
ગજબ બેઇજ્જતી હૈ.
આયા આપણે બધા આમને જ છે.
એટલે તમારી જે ભાવના હતી અને જે લાગણી હતી કે ભાઈ ભાવેશભાઈ ભજીયા હારા બનાવે છે, તો એ લાગણીને માન આપીને અમે આજે અહીંયા રોકાણા છીએ કે ભાવેશભાઈના હાથના ભજીયા ખાઈને જ જવું છે.
હા હા,
આજે અમારું એટલું વેસ્ટ શેડ્યુલ હોવા છતાં અમે આજે અહીંયા તમારે ત્યાં રોકાણા છીએ, મહેમાન ગતિ માણવાની છે.
એ તો એ તો મને ખબર જ છે, તમે આઠ થી આઠ નો ટાઈમ ભરો છો કનૈયામાં, પણ ઈ વ્યસ્ત શેડ્યુલ નથી, તમે હાવ નવરા છો અત્યારે.
ના ના, અત્યારે આ સમયની અંદર તમે એવું વિચારતા હોય કે કોઈ વ્યક્તિ ફ્રી હોય તો એ ખોટી વાત છે. કેમ કે આજના સમયની અંદર તમને ખબર હોય કે મિડલ ક્લાસ જે વ્યક્તિ છે, મિડલ ક્લાસને એટલું પ્રેશર હોય મેન્ટલી, અને ખાસ કરીને હીરાવાળાની હું વાત કરું તો હીરાવાળા મેન્ટલી હાથ થાય ત્યાં પાગલ જેવા થઈ જતા હોય છે. કેમ કે કામ જ એટલું અઘરું થઈ ગયું છે અત્યારે ડાયમંડની અંદર કરવું અને મુશ્કેલ પણ છે. તો એવું નથી, તમે જેવું વિચારો છો એવું નથી.
તમે પાંચસો ઘંટીની કંપની સંભાળો છો કે ડાયમંડ એસોસિએશન ના પ્રમુખ છો?
ના ના, એ એવું તો કાંઈ નથી, પણ અમે અમારા પૂરતું જે અમારે રોજી રોટી મળે છે, અમને અમારે જે જોઈએ છે એટલું અમે કમાઈએ છીએ ને એટલું અમે ચલાવીએ છીએ. પણ પાંચસો ઘંટી તો તમારા જો આશીર્વાદ હશે તો આગળ જતા અમને સો ટકા પાંચસો ઘંટી પણ અમે ચલાવશું.
એવા પેલે આ એવો સપોર્ટ હંમેશા રહેવાનો જ છે.
તમારા એવા ભાઈબંધ મિત્રો નો સાથ સહકાર હશે તો સો ટકા અમે પાંચસો ઘંટીએ પહોંચશું.
મિત્રો અમે બહુ જૂના મિત્રો છે, પંદર વર્ષથી મેં સાથે છીએ, એટલે એકબીજા આમ કોમેન્ટ કરતા હોય, પણ હકીકત એવું નથી, બહુ આનંદથી અમે ભેગા થતા હોય વારે વારે. અને અમિતભાઈ છે અને તો બહુ રોસ્ટ કોમેન્ટ મારતા જ હોય અમારે હારે, કારણ કે એને આમ મજા આવે અમને. અને યોગેશભાઈ છે એ તો કઈ બોલતા જ નથી, પણ આજ ક્યાંક એને બોલાવા છે આ વિડીયોના માધ્યમ.
આપણે કઈ બોલવાનું થતું નથી.
શું કરવા બધા લાગે કે ને ભાઈ?
ના ના ના.
લાગે કે અમે તો એમ કે તું નહીં બોલતો.
થોડુંક બે શબ્દ બોલો જેથી અમને.
આપા આ આ આને આ યોગેશ છે ઈ આમ શાંત છે, પણ એટલો જ અંદરથી મીઠડો છે પાછો.
જો આ જેસી આ બધું પરીકા જે જેસી લીગલી બધું કે.
એમાં એવું છે કે યોગેશનું કામ એવું છે અમારે કે ભાઈ યોગેશ બોલવાનું ચાલુ કરે ને તો પછી અમારે એને કેવું પડે કે હવે બસ રહેવા દે ભાઈ, કેમ કે ઈ વધારે આગળ પડતું હાલી જાય. એટલે ઈ ન બોલે ને એટલામાં અમે સમજી જઈએ. ટૂંકમાં અમે એવા મિત્રો છે કે ઈ ન બોલે તો અમે એને સમજી જઈએ કે ઈ શું કહેવા માંગે છે, એની ભાવના શું છે.
ના, નો બોલવાના ને નવ ગુણ છે ને આની ઉપરથી જ પડ્યા છે.
એટલે યોગેશભાઈ બહુ બોલતા નથી, બોલે તારે દિવાલ હલવા પડે એવું ઘણી વખત કહે છે. હવે સાચી વાત કરી.
હજુ.
એ ભાઈ એ તો ખબર આટલું બોલે હાસુ એમ. એટલે હવે આપણે આગળ ભજીયાનો પ્રોગ્રામ છે. હવે ભજીયા શરૂમાં આપણે બધી વાતો કરતા જ આવું ખાતા ખાતા. એટલે હું ભજીયા બનાવતો નકર આ વાતોમાં વાતોમાં ભજીયા બાકી રહ્યા જાવ ને ભાઈ.
ના ના, અમારી એવી ભજીયા બગડશે તો ભાઈ ભાવેશભાઈ ને અમે વ્લોગમાં જ પાછું અમે જે કાંઈ રિપ્લાય આપશું એ સાચો જ રિપ્લાય આપશું કે ભાઈ ભાવેશભાઈ ના ભજીયા બગડી ગયા છે એટલે હવે તમે બિલીવ નહીં કરતા.
ભજીયા બગડશે તો પછી
અને હારા બનશે તોય અમે કહેવું કે ભાઈ ભાવેશભાઈ ના ભજીયા મસ્ત બન્યા છે, સારા બન્યા છે, તો એનો લાભ આપણે ગમે ત્યારે ભાઈબંધ મિત્રોને હગાવાલા લઈ શકો.
એટલે
ભજીયાની દુકાન જ કરવાનું હું તો કઉ છું કે ભાઈ તું ભજીયાની દુકાન કરી દે.
મારી પણ એવી જ ભાવના છે કે તમે લોકો જે પ્રમાણે વખાણ કરો છો ભાવેશભાઈના કે ભાવેશભાઈ ભજીયા બહુ સરસ બનાવે છે, તો આજે હું પણ ભાવેશભાઈના હાથના ભજીયા ચાખીશ અને જો ખરેખર એ વાતમાં સત્ય હશે તો સો ટકા આપણે ભાવેશભાઈને ફોર્સ કરશું. અને એક આપણે એવું આપણો એક આપણે લાગણી પણ છે કે આપણે આહિર શોપ ગોડાદરા વિસ્તારની અંદર ભાવેશભાઈ તમે એક ભજીયાની શોપ ખોલો અમારે, જેથી કરીને અમારે ઠેઠ વિક્રમનગરમાં લાંબુ થવું પડે છે જ્યારે ભજીયા ખાવા.
એટલે મિત્રો મને ભજીયા બનાવતા આવડે પણ ખાલી પાંચ દસ લોકોના જ આવડે, એટલે બધા ખાસ આવડતા નથી. મને વ્લોગ બનાવો છે ભજીયામાં તમે ક્યાં નવું દંડીકો ભરાયો છે. હવે કેટલુંક બનાવો, હીરા બનાવવા, ભજીયા બનાવવા, વ્લોગ બનાવવા, હું શું બનાવું, હું ન બનાવું.
હીરાની અંદર તો ભાવેશભાઈ તમારી જે માસ્ટરી છે, અમે તમને આજે પંદર વર્ષથી ઓળખીએ છીએ અને આપણે સાથે બાર વર્ષથી તો કામ કરીએ છીએ, એટલે હીરાની અંદર જે તમારી માસ્ટરી છે એ તો એની કોઈ એની કમ્પેર ન હોય, કેમ કે અમને ખુદને ખબર છે આપણે સાથે કામ કર્યું એટલે. અને અમારી એવી જ ભાવના છે કે હીરાની અંદર જ તમે ઉત્તરોત્તર પ્રગતિ કરો અને ખૂબ આગળ જાઓ, તમે ઘરની ઘંટીઓ પણ મૂકો અને મોટા શેઠિયા બનો, એવી જ અમારી ભાવના છે.
શરૂઆતમાં અમારે વાત થઈ હતી કે ભાઈ ભાવેશભાઈ ભજીયા સારા બનાવે છે અને ખરેખર ભાવેશભાઈએ ભજીયા બનાવ્યા અને અમે ખાધા પણ, અને ભજીયા ખરેખર ટેસ્ટી ને સારા બન્યા છે. એટલે સો ટકા ભાવેશભાઈના હાથના ભજીયા ખાવા જેવા
ઓસમ ઓસમ ઓસમ. હું તો તને કહેતો જ તો એક નંબર બનાવે છે.
સારા જ બનાવે, પણ મને વિશ્વાસ નહોતો આવતો.
એ તો હું તને કહેવા મેં કીધું હતું, મેં નહોતું કીધું તને, કેમ કે મેં ખાધેલા છે એટલે મને ખબર હોય.
ના ના, ખરેખર તમારી વાત સત્ય સાબિત થઈ છે, પણ આની ઉપર આપણને પહેલેથી વિશ્વાસ ઓછો, એટલે હું શંકા કરતો.
સાચી વાત છે આમાં. ના ના, એ તમારું તમારી વાત રાઈટ, તમે તમારી જગ્યાએ રાઈટ જ છો.
હા.
મિત્રો, ફાઇનલ અમે ભજીયાનો પ્રોગ્રામ સંપૂર્ણપણે પૂરો પૂર્ણ કર્યો છે. તમે જોવો છો આ બધા કેવા ભાઈ ભજીયા કેવા લાગ્યા બધાને? સરસ છે ને? તો વાંધો નહીં. તો મિત્રો, આ ભજીયાનો વ્લોગ તમને કેવો લાગ્યો? તો મારી ચેનલ લાઈક કરજો, કમેન્ટ કરજો અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.